નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રેવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. હવામાન વિભાગની આગાહી વચ્ચે રાજ્યના કેટલાક જિલ્લામાં પડ્યો કમોસમી વરસાદ. હવામાન વિભાગની આગાહી મુજબ દ્વારકા જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. દ્વારકાના કલ્યાણપુરના ગામડાઓમાં કમોસમી વરસાદી ઝાપટું પડ્યું છે. શિયાળુ પાકને નુકસાન જવાની ભીતિ છે. કલ્યાણપુરના આબરડી, મોટા આસોટા સહિતના ગામડાઓમાં કમોસમી વરસાદથી ભર શિયાળે માવઠાનો માર પડતા ખેડૂતોના શિયાળુ પાકને નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે. રાજ્યમાં હાલ વાતાવરણમાં પલટા જેવી સ્થિતિ સર્જાઈ રહી છે. આવતીકાલે સવારે દ્વારકા જિલ્લામાં વાદળછાયા વાતાવરણની સાથે કમોસમી વરસાદના ઝાપટા પડ્યા હતા. દ્વારકા જિલ્લાના ખંભાળિયા અને કલ્યાણપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા છે. કમોસમી વરસાદને કારણે જગતના તાતની ચિંતા વધી છે. ખેડૂતને રવિ પાકમાં ઘઉં, ચણા, જીરું, શાકભાજી સહિતના પાકોને નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી દિવસોમાં ઠંડીમાં આંશિક વધારો થશે. હવામાન વિભાગે બે દિવસ સુધી વાદળછાયા વાતાવરણની આગાહી કરી છે. નલિયાનું તાપમાન અગિયાર પોઈન્ટ સાત ડિગ્રી નોંધાયું છે. અમદાવાદ શહેરમાં સોળ પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન, જ્યારે મહત્તમ તાપમાન અમદાવાદમાં છવ્વીસ ડિગ્રી નોંધાતા ઠંડીનો ચમકારો જોવા મળ્યો છે. પવનની દિશા પૂર્વ ઉત્તર પૂર્વ દિશાના પવનો ફૂંકાઈ રહ્યા છે. ગુજરાતના કચ્છ, દ્વારકાના કેટલાક વિસ્તારોમાં સામાન્ય વરસાદની આગાહી છે. હવામાન વિભાગે આગામી ચોવીસ કલાકમાં ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હળવા વરસાદની આગાહી કરી છે. અરબી સમુદ્રમાંથી પવનનો ભેજ લઈને આવતા હોવાથી ગુજરાતમાં વરસાદની શક્યતા છે. હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર મનોરમા મોતીના જણાવ્યા અનુસાર સૌરાષ્ટ્ર અને કચ્છમાં સામાન્ય વરસાદની આગાહી છે, જ્યારે આ ઉપરાંતના રાજ્યના અન્ય જિલ્લાઓમાં પણ સામાન્ય વરસાદ થવાની શક્યતા છે. સૌરાષ્ટ્રના કચ્છ અને જામનગરમાં વરસાદની શક્યતા છે. આ સાથે જ વલસાડ અને નવસારીમાં પણ સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. અરબી સમુદ્રમાંથી ભેજવાળા પવન આવતા હોવાને કારણે ગુજરાતના કેટલાક ભાગોમાં સામાન્ય વરસાદ રહેવાની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં આગામી બેથી ત્રણ દિવસ સુધી તાપમાનમાં વધારે કોઈ ફેરફાર થવાની શક્યતા નથી. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut prayas યુટ્યુબ ચેનલ.